ચોમાસામાં રોગપ્રતિકારક શક્તિ વધારવા કરો આ વસ્તુનું સેવન. ચોમાસામાં મોસમી બીમારીનું જોખમ વધી જાય છે. આ ઋતુમાં ઇમ્યુનિટી મજબૂત હોવી ખૂબ જરૂરી છે. જો તમે અમુક ફૂડનું સેવન કરો છો તો ઇમ્યુનિટી વધે છે અને ચોમાસામાં થતી બીમારી પણ દૂર રહે છે. પરંતુ વરસાદની ઋતુમાં ઘણા મોસમી રોગોનું જોખમ વધી જાય છે. આ બીમારી એવા લોકોને પણ અસર કરે છે જેમની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય છે. આ સમય દરમિયાન મોસમી ફ્લૂના કેસોમાં પણ નોંધપાત્ર વધારો થાય છે. જો તમે તમારી જાતને સુરક્ષિત રાખવા માંગતા હોવ તો તમારા આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય. આ ઋતુમાં કઈ બીમારી વધુ જોખમી છે? આ બીમારીનું જોખમ વધે છે. ચોમાસામાં typhoid, malaria, dengue, chikungunya, influenza, viral infection, ન્યુમોનિયાનું જોખમ વધે છે. એક. તુલસીનો છોડ. તુલસીને એક આયુર્વેદિક ઔષધિ માનવામાં આવે છે. ચોમાસા દરમિયાન મચ્છરજન્ય અનેક રોગો ફેલાવાનું જોખમ વધી જાય છે. આ સ્થિતિમાં મજબૂત રોગપ્રતિકારક શક્તિ હોવી ખૂબ જ જરૂરી છે. આ માટે તમે તુલસીનું સેવન કરી શકો છો. જો તમે ઈચ્છો તો તમે તેનો ઉકાળો બનાવીને પી શકો છો અથવા તેના પાંદડા સીધા ચાવી પણ શકો છો. આ બીમારીને દૂર રાખવાની સાથે શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. બે. આદુ. આદુમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરદી અને ખાંસીથી રાહત આપવામાં મદદરૂપ થાય છે. તમે આદુની ચા અથવા ઉકાળો પી શકો છો. જો ઈચ્છો તો તમે તેનો ઉપયોગ શાકભાજીમાં મસાલા તરીકે પણ કરી શકો છો. તેનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. ત્રણ. ગરમ પીણા. આ ઋતુમાં સ્વસ્થ રહેવા માટે તમે સૂપ, હર્બલ ટી અને ઉકાળો પી શકો છો. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવશે તેમજ ગળાનો દુખાવો પણ મટાડશે. ચાર. કાળા મરી. કાળા મરીની પ્રકૃતિ ગરમ હોય છે. તેમાં રહેલું પાઇપેરિન નામનું તત્વ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. જો તમે તેનું સેવન કરો તો શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. પાંચ. તાજા ફળો અને શાકભાજી. વરસાદની ઋતુમાં મોસમી ફળો અને શાકભાજીનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. તે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવવાનું કામ કરે છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.